સારોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સુરત કડોદરા રોડ સાબરગામ ખાતે રાધારમણ સોસાયટીના પાછળના ભાગેથી બે ઈસમો કે જે ભાવનગર પાલીતાણા ખાતે રહેતા મયુદ્દીન અકબર ચાવડા તથા આબિદ હાજી માળીને ઝડપી પાડ્યા હતા અને તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી 78,39,000ની કિંમતનો 2.613 ગ્રામ એમડી ડ્રગ્સ તથા મોબાઈલ, કોળિયો, ટ્રાવેલિંગ બેગ, કોલેજ બેગ મળી 78,56,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ મુંબઈના ઇમરાન પાસેથી એમડી ડ્રગ્સ પાલીતાણાના વસીમ રફીક મહેતના કહેવાથી લાવી પાલીતાણા વિસામને આપવા જઈ રહ્યા હોવાની કબૂલાત કરી હતી. આ મામલે સારોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે, જ્યાંથી બે ઇસમો ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી. તે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી. દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ 2 કિલો અને 600 ગ્રામ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજો મળી આવેલ છે, જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે 78 લાખ ઉપરાંતની થાય છે. એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે. એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે. જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ આબિદ. એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદિક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને એક બેટરીની દુકાન છે. એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે.